હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું દુધીનો હલવો. એના માટે મેં બે દૂધી લીધી છે. વજનમાં આશરે દોઢ કિલો જેટલી દૂધી લીધી છે. ત્યારબાદ મેં એને છાલ ઉતારીને છીણી લીધી છે. હવે આપણે એક પેનમાં બે ચમચી ઘી લઈશું, એમાં આ છીણેલી દૂધી ઉમેરીશું. દૂધી કૂણી હતી તો મેં વચ્ચેનો ભાગ કાઢ્યો નથી, નહીંતર આપણે બીનો ભાગ કાઢી લેવાનો. અહીંયા જો આપણે વધારે ઘી લેવું હોય તો વધારે પણ લઈ શકીએ. હવે આ દૂધીના છીણને આપણે ઘીમાં સાતળી લઈશું. લો ટુ મીડિયમ ફ્લેમ પર એને સાતળવાનું છે. દૂધીમાંથી પાણી છૂટતું હોય છે. ઘણીવાર એવું બને કે પાણી નીચોવીને આપણે હલવો બનાવતા હોઈએ છીએ, પરંતુ એના ગુણ અને સ્વાદ બંને આ દૂધીના પાણીમાં જ હોય, તો એને જે પાણી છૂટે એ પાણી સહિત આપણે સાતળવાનું છે. ત્યારબાદ મેં બીજા ચૂલે એક પેનમાં એક લીટર જેટલું દૂધ ગરમ કરવા મૂક્યું હતું, જે રબડી જેવું થઈ ગયું છે, જેને આપણે આ મિશ્રણમાં ઉમેરીશું. અહીંયા આપણે આ દૂધને બદલે માવો અથવા તો મિલ્ક પાવડર પણ લઈ શકીએ, પરંતુ એકદમ ફ્રેશ વસ્તુથી આપણે આજે આ હલવો બનાવીશું. થોડી વારમાં જ આ દૂધ બળી જશે. હવે અહીંયા મેં અડધો વાટકો જેટલી ખાંડ લીધી છે. ખાંડ આપણે આપણને જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણમાં લઈ શકીએ. હવે ફ્લેમને હાઈ કરવાની છે અને આ દૂધ બળી જાય અને ખાંડની ચાસણી થઈ જાય ત્યાં સુધી એને આવી રીતના હલાવતા રહેવાનું છે. એકદમ ટેસ્ટી એવો આ હલવો તૈયાર થાય છે. બહારની મોંઘી મીઠાઈઓ કરતાં આપણે હાથે બનાવેલી આવી તાજી મીઠાઈ આપણના મનને પણ આનંદ આપે છે. તો હવે દૂધ બધું બળી ગયું છે અને ચાસણી થવા લાગી છે. ધીરે ધીરે એ પેન છોડવા લાગે ત્યારે આપણે હલવાને નીચે ઉતારી લેવાનો છે. એકદમ પિસ્તા કલરનો આ હલવો તૈયાર થયો છે, પરંતુ મેં એમાં થોડો ગ્રીન ફૂડ કલર ઉમેર્યો છે. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. અત્યારે ગણપતિજીની તૈયારી ચાલી રહી છે, તો મેં એને લાડુના ફોર્મમાં ગાર્નિશ કર્યો છે. તો તૈયાર છે આપણો દુધીનો હલવો અથવા તો દૂધીના લાડુ, જે એકદમ જ સરસ બન્યા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Thank you.